ગુજરાતી થાળીના સો રૂપિયા છે અને સો રૂપિયામાં એની સેલ્ફ સર્વિસ, હાઇજેનિક, બધું રોટલી બોટલી અંદરથી ગરમા ગરમ બધું ફ્રેશ વસ્તુ આવે છે.
વઘારેલ રોટલો બધા પંથકમાં મળતો હોય છે, પણ અમે જે દહીંમાં દહીંમાં વઘારીએ છીએ એ રોટલો ખૂબ હોશે હોશે ખાય છે. લોકો જુનાગઢથી છેક અહીં સુધી રોટલો લેવા માટે આવે છે.
Hi everyone, come with a new blog, Gurukrupa resturant in the Jasdan. તો મિત્રો, આજે હું તમને નવા જ વિડીયો સાથે અને નવા એક જે રેસ્ટોરન્ટ છે સાહેબ, જે જસદણમાં ફેમસ અને સાહેબ માત્ર ને માત્ર સો રૂપિયામાં અનલિમિટેડ અને તમને પેટ ભરીને મજા આવી જાય એવી રીતે જે એના શાક છે સાહેબ, પછી જે ઘાટા રગડા જેવી છાશ, તમને મોજ આવી જાય એવી રીતે પ્રોવાઈડ કરે છે. વધારે આપણે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's the blog.
આજે Gurukrupa resturant અમે છેલ્લા બાર વર્ષથી હલાવી છે. આ જીતુભાઈના માધ્યમથી અમને અમારું મેનુ પ્રસ્થાપિત કરવાનો મોકો મળ્યો, એટલે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આગળ અમારે જ્યારે ગુજરાતી મેનુની વાત કરવી છે, જ્યારે કાઠિયાવાડી મેનુની વાત કરવી છે, ત્યારે હું અમારા જે સ્પેશિયલ સબ્જી છે એમની હું વાત કરીશ. તો સૌથી પહેલાં હું તમને ઊંધિયું બતાવીશ કે અમે છેલ્લા બાર વર્ષથી દરરોજ દરરોજના માટે બે ટાઈમ આ ઊંધિયું બનાવીએ છીએ અને દરરોજના ટાઈમ બે ટાઈમ બપોરે અને સાંજે ઊંધિયું હોય છે અને લોકો અમારું ઊંધિયું ખૂબ ખાય છે. ત્યાર પછી અમારું સ્પેશિયલ જે સબ્જી કહેવાય અને અત્યારે હાલ લોકો ખૂબ શિયાળાના ટાઈમે, ચોમાસાના ટાઈમે ખાય છે એવું ભરેલા રીંગણા. આપ જોઈ શકો છો કે અમારે દરરોજ લીલોતરીમાં અલગ અલગ બદલતું રહે. એમાં ભરેલ રીંગણા હોય, લીલી ચોળી હોય, બટેટા હોય, ભરેલા બટેટા હોય. ત્યાર પછી મારે વાત કરવી છે કઠોળની. આજના સમયમાં કઠોળની ખૂબ જરૂરિયાત છે, ત્યારે અમે દરરોજ એક અલગ અલગ કઠોળ બનાવતા હોય. એમાં વાર તહેવાર નિમિત્તે કઠોળ બનાવતા હોય. દાખલા તરીકે શનિવાર હોય તો અડદની દાળ હોય, એવી રીતે ચણા હોય, ચોળી હોય અને ખાસ કરીને મગનું શાક હોય, વાલનું શાક હોય, એવી રીતે અમે દરરોજ બનાવીએ છીએ. દરરોજ અલગ અલગ કઠોળ હોય. ત્યાર પછી અમારા ગુજરાતી મેનુ સાથે મારે આજ વાત કરવી છે પંજાબી મેનુની. આજે પંજાબીમાં અમે મોટાભાગના બધા સબ્જી બનાવીએ છીએ. ત્યારે આપ જોઈ શકો છો કે પંજાબી અમે છેલ્લા બાર વર્ષથી હલાવીએ છીએ અને ખૂબ સફળ, લોકો ખૂબ ખાય છે પંજાબી શાક અમારા. આજે ગુજરાતી મેનુમાં આપણે ખાસ કરીને જમવાનું પૂરું જેને ગણીએ એવા અમારી પાસે દાળ ભાત પણ છે. બાજુમાં હોસ્પિટલ છે એટલે લોકો દાળ ભાત દર્દીઓ માટે પણ લેવા આવે છે. ત્યારે અમે ખૂબ સારી રીતે અને ખૂબ સારા ક્વોલિટી બેઝ દાળ ભાત બનાવીએ છીએ, તેથી લોકો ખાય છે. સાથે સાથે સાંજના ટાઈમે કઢી ખીચડી પણ બનાવી છે, એ પણ લોકો હોશે હોશે ખાય છે. બીમાર દર્દીઓ માટે ખાસ કરીને કઢી ખીચડી એકમાત્ર હોય તો ગુરુકૃપામાં સાંજના ટાઈમે મળે છે. ખાસ કરીને આપણે ગુજરાતી જમવાની સાથે છાશ એ પણ એક મેનુનો મોટામાં મોટો ભાગ છે. ત્યારે અમે સારી એવી દહીં લઈ અને જાતે જ અહીં છાશ બનાવી છે, એ છાશ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને અમારું જે મેન મેનુ તમને જ્યારે કહેવું છે ત્યારે એક વઘારેલ રોટલો, મારે તમને આજે એની વાત કરવી છે. વઘારેલ રોટલો બધા પંથકમાં મળતો હોય છે, પણ અમે જે દહીંમાં દહીંમાં વઘારીએ છીએ એ રોટલો ખૂબ હોશે હોશે ખાય છે. લોકો જુનાગઢથી છેક અહીં સુધી રોટલો લેવા માટે આવે છે. ત્યારે આપની સમક્ષ હું વઘારેલ રોટલો મૂકીશ. એ વઘારેલ રોટલો લોકો ખૂબ ખાય છે. દેશી જમવાના જે શોખીન હોય એ વઘારેલ રોટલો, બાજરાનો રોટલો શેકવાનો, એને શેકા પછી એને ટમેટા, ડુંગળી અને આદુ લસણની પેસ્ટ નાખી અને દહીંમાં વઘારવાનો એ ગ્રેવી રોટલો આપની સમક્ષ આપ જોઈ શકો છો. અને લોકો ખૂબ હોશે હોશે અમારો રોટલો ખાય છે. બહુ દૂર દૂરથી લોકો રોટલો ખાવા માટે અહીં આવે છે. આજે રોટલીની વાત કરવી છે, સ્પેશિયલ સ્વામીની રજવાડી રોટલી, એ તવા ઉપર, કોલસાની ભઠ્ઠીના તવા ઉપર અમે રોટલી બનાવીએ છીએ અને ડાયરેક્ટ ભઠ્ઠી ઉપરથી રોટલી શેકી અને કસ્ટમરને આપીએ છીએ. ગેસ ઉપર રોટલી બનાવતા નથી, ડાયરેક્ટ તવા ઉપર રોટલી બનાવીએ છીએ. આજે જ્યારે અમારા જેમ છોકરાને ભણાવતા હોય, બોર્ડ ઉપર મેનુ લખ્યું છે, એમાં સેવ ટમેટા ઊંધિયું દરરોજ હોય બે ટાઈમ. ત્યાર પછી ભરેલા રીંગણા દરરોજ લીલોતરી અલગ અલગ હોય છે. ત્યારબાદ દરરોજ એક કઠોળ હોય છે. ત્યારબાદ બપોરે દાળ ભાત, સાંજે ખાસ કરીને આખા જસદણમાં લગભગ સારામાં સારી કઢી ખીચડી અમે પ્રોવાઈડ કરીએ. એ સિવાય અમારું ખાસ મેનુ જુવારનો રોટલો, મકાઈનો રોટલો અને બાજરાનો રોટલો. આજે મકાઈ જુવાર ખાવી એ લોકો માટે ખૂબ અત્યંત જરૂરી છે શરીર માટે. ત્યારે અમે મકાઈ, જુવાર અને બાજરાનો રોટલો પણ અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ ઓર્ડર મુજબ. ગુજરાતી મેનુની વાત કરવી છે ત્યારે ઊંધિયું, સેવ ટમેટા બે ટાઈમ ત્રણસો પાસઠ દિવસ, ભરેલા રીંગણા અથવા તો દરરોજ લીલોતરી હોય એક, ત્યાર પછી એક દરરોજ અલગ અલગ કઠોળ હોય છે. ત્યારબાદ દાળ ભાત, પાપડ, છાશ, સલાડ અને ખાસ કરીને દાળ ભાત હોય છે અને સ્વામીની રોટલી હોય છે. રોટલા, પરોઠા, ભાખરી, મકાઈનો રોટલો, જુવારનો રોટલો, બાજરીનો રોટલો, આ બધું અમે ગુજરાતી ડિશની અંદર પ્રોવાઈડ કરીએ છીએ.
મારું નામ કેતન ટાઢાણી છે, મારું ગામ કાનપુર છે. હું અહીંયા જસદણ છેલ્લા પાંચ છ વર્ષથી આવું છું અને આ આ રેસ્ટોરન્ટમાં જમવા આવું છું. અહીંયા જમવાનું બહુ સારું આવે છે. સો રૂપિયા ગુજરાતી થાળીના સો રૂપિયા છે અને સો રૂપિયામાં એની સેલ્ફ સર્વિસ, હાઇજેનિક બધું, રોટલી બોટલી અંદરથી ગરમા ગરમ બધું ફ્રેશ વસ્તુ આવે છે.
કોઈ પણ જાતના ગરમ મસાલા કે એવું કોઈ છાતીમાં બળે એવું કોઈ કાંઈ થતું નથી અને બહુ મજા આવે છે. અને લાસ્ટ પંદર દિવસ થયા તો હું અહીંયા જ જમવા આવું છું. બપોરે, દર બપોરે આ જમવા આવું છું અને એટલી મજા આવે છે જમવાની, એટલું ટેસ્ટી બને છે જમવાનું. એટલે તમે પણ આવો Gurukrupa restaurant Jasdan.
Gurukrupa restaurant જસદણમાં અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી ઘણા ટાઈમથી અહીંયા જમવા આવીએ છીએ. ટોટલી વસ્તુ જમવાની બેસ્ટ ક્વોલિટીમાં ને શુદ્ધ મળે છે. માત્ર સો રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી.
હવે સાહેબ, આપણી જે ગુરુકૃપાની જે અનલિમિટેડ થાળી જે માત્ર ને માત્ર સો રૂપિયામાં છે એ રેડી થઈને આવી ગઈ છે. હવે સાહેબ, એમાં આપને શું પ્રોવાઈડ કર્યું છે આપણે તમને હું રિવ્યુ આપીશ કે પહેલા નંબરમાં તમે જુઓ કે જે એમનું જે દરરોજના માટે હોય આ જે ઊંધિયું છે, મિક્સ ઊંધિયું, બરોબર છે. એની ક્વોલિટી વાઇઝ તમે જુઓ, પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું હોય, નથી કોઈ વધારે ગરમ મસાલા કે નથી એમાં કલર નાખેલો. આવી રીતે તમે શુદ્ધ સિંગ તેલમાં સાહેબ આવી રીતે એનો સ્વાદ લઈ શકો અને નાના બાળકોથી માંડીને જે મોટા વડીલો હોય એનો સ્વાદ લઈ શકે અને એકદમ ટેસ્ટી બનાવેલું છે. પછી બીજા નંબરમાં જે સબ્જી હોય છે એ દરરોજના માટે લીલોતરી હોય, દરરોજ બદલતું હોય. આજે છે એ આખા રીંગણા, બરોબર છે. એની થિકનેસ તમે જુઓ કે અંદર નથી વધારે ગરમ મસાલો. આવી રીતે જે બનાવેલું એકદમ નેચરલ, જે તમે ઘરે ટેસ્ટ લેતા હોય એવી રીતે તમને ફૂલ મોજ આવી જાય એવી રીતે બનાવેલું છે. પછી એનું સ્પેશિયલ સાહેબ જે ગુરુકૃપા સ્પેશિયલ એનું જે સબ્જી છે અને લોકોનું ખૂબ જ પ્રિય એવું જે સબ્જી છે એ સેવ ટમેટા. એમાં તમે એની ક્વોલિટી વાઇઝ તમે ચેક કરો કે એકદમ સરસ રીતે બનાવેલું છે, શુદ્ધ સિંગતેલમાં બનાવેલું છે અને એની થિકનેસ આપ ચેક કરી શકો છો કેવી રીતે જે આવી રીતે પ્રોવાઈડ કરે છે અને લોકોનું ખૂબ જ ફેવરિટ છે આ શાક. અને સાહેબ, દરરોજના માટે એક કઠોળ હોય છે. હવે કઠોળમાં સાહેબ આપ તમે જુઓ તો છે એ ચણા મસાલા છે. ચણા મસાલાની ક્વોલિટી વાઇઝ આપ ચેક કરો કે અંદરના જે એકદમ ફ્રેશ છે એ ચણા છે અને જે સબ્જી બનાવ્યું છે કે એકદમ ક્વોલિટી વાઇઝ અને સરસ રીતે બનાવેલું છે. આપ જેવી રીતે ઘરે જે ટેસ્ટ માણતા હોય એ વિથ તમને મજા આવશે અને એના કરતા પણ વધારે તમને અહીંયા મજા આવશે જે ચણા મસાલાનું શાક છે એ. અને સાહેબ, જે એક એની જે રોટલી છે દરરોજના માટે કે ભાઈ સારામાં સારી ક્વોલિટીમાં જે આટા યુઝ કરે છે. અને સાહેબ, જે ઘણી બધી મેં જગ્યાએ જોયું છે કે ભાઈ રોટલીમાં આપણે એ તવા બીજે બનતી હોય ગેસ ઉપર આવી રીતે હોય, પણ સ્પેશિયલી લોકો એ તવા ઉપર રોટલી આવી રીતે બનાવે કે તમને જે મજા આવે સાહેબ એ એકદમ તમને નેચરલ મોજ આવી જાય, બરોબર છે. આ તમે વાડીએ જમતા હોય ને એવી રીતે રોટલીની તમને મજા આવે એવી રીતે લાઈવ રોટલી એકદમ આપે. ભાઈ કસ્ટમર કદાચ પાંચ હોય કે પચાસ હોય કે દોઢસો હોય, પણ એમની જે ક્વોલિટી છે એમાં કોમ્પ્રોમાઇઝ કોઈ કરતા નથી. બાકી સાહેબ છે બીજું છે એ દાળ છે. આવી રીતે તમે ગમે ત્યારે આવો તમને ગરમ દાળ મળે અને ક્વોલિટી વાઇઝ પણ ખૂબ સરસ છે. અને સાથે સાહેબ છે એ પાપડ આવશે. પાપડ પણ દરરોજના માટે જે સાહેબ અનલિમિટેડ જે ગુજરાતી થાળી હોય એમાં પ્રોવાઈડ કરે છે. હવે સાહેબ જે દરરોજના જે એમના શાક બકાલ હોય છે, મીન્સ કે સલાડ, કે દરરોજના માટે સરસ કટિંગ કરીને આપે અને તમે જોઈ લો કે દરરોજના માટે જે બકાલ હોય છે દરરોજના માટે ફ્રેશ હોય છે. આમાં છે એ ડુંગળી છે, ટમેટા છે, ફ્રેશ છે, લીંબુ છે. આવી રીતે દરરોજના માટે ફ્રેશ કટિંગ હોય. અને એક સાહેબ, મેં ઘણી જગ્યાએ આવું જોયું, પણ જે સ્પેશિયલી એક એનું જે જોયું છે, બાજરાનો રોટલો છે સાહેબ વઘારેલો, ઘણી બધી જગ્યાએ હોય, પણ સ્પેશિયલી જે આ લોકો આપે એમાંથી સ્પેશિયલ સાહેબ જે દહીં છે એમાં વઘારેલો રોટલો છે આ, બરોબર? સ્પેશિયલ એની આઈટમ છે. તમે એકવાર અહીંયા ટેસ્ટ કરવા એકવાર અચૂકથી તમે આવજો. અંદરની ક્વોલિટી વાઇઝ તમે જુઓ કે કેવી રીતે બનાવેલો, પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલો છે, તમને મોજ પડી જાય એવી રીતે બનાવેલો હોય. એકવાર તમે ગામડે જેવી રીતે વાડીએ પ્રોગ્રામ કરતા હોય એના કરતા પણ વધારે મજા આવશે. અને સ્પેશિયલી સાહેબ દહીંમાં વઘારેલો. અને બીજું સાહેબ છે એનું જે સબ્જી છે, જોઈ લો તમે, પંજાબી સબ્જી છે. ક્વોલિટી વાઇઝ તમે ચેક કરો કે એકદમ વન ક્વોલિટીમાં, બરોબર, પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે. અને અંદર નથી કોઈ વધારે આમાં તમને એસેન્સ કે એવું, તમને નેચરલ રીતે બનાવેલું એવી રીતે તમને પ્રોવાઈડ કરે. આ તમને જે બીજી વાનગીઓ છે આલાકાર્ડ ઉપર છે એ ઉપલબ્ધ છે, બધી તમને મળી જશે. એની ટાઈમ ગમે ત્યારે આવો, તમે લાઈવ એકદમ આવી રીતે ઓર્ડર કરી શકો. અને સાહેબ બીજું છે ચાવલ છે, ચાવલની આપ ક્વોલિટી જોઈ શકો છો કે એકદમ દાણો પડી જાય એવા ચાવલ છે. અને દરરોજના માટે આવી રીતે એ ફ્રેશ ચાવલ. અને આ તમને બ્રાન્ડના યુઝ કરે છે કે જે બ્રાન્ડ હોય સારી ક્વોલિટીમાં હોય એવી રીતે દાણો છૂટો એકદમ તમે જોઈ શકો એવી રીતે એ ચાવલ પ્રોવાઈડ કરે છે. તો સાહેબ આપ અચૂકથી એકવાર જે Gurukrupa resturant છે જસદણ, એને આપ અચૂકથી મુલાકાત લેજો, તમને રિયલમાં મજા આવશે. સો રૂપિયામાં સાહેબ અનલિમિટેડ થાળી.
આજે જ્યારે આપને Gurukrupa રેસ્ટોરન્ટનું મેનુ બતાવ્યું ત્યારે Gurukrupa resturant ક્યાં આવ્યું એ આપને પ્રશ્ન થાય તો હું Gurukrupa રેસ્ટોરન્ટનું સરનામું આપી દઉં, એ આપ નોંધી લો. આ આટકોટ જસદણ રોડ, નવા બસ સ્ટેન્ડની સામે એચડીએફસી બેંકની બાજુમાં Gurukrupa resturant પેલા માળે આવેલું છે. આપને હું Gurukrupa resturant બતાવી દઉં. Gurukrupa resturant અમે ત્રણ ચાર પ્રકારની વસ્તુ પ્રોવાઈડ કરે છે. એમાં અમારી પાસે મિટિંગ હોલ છે, જેમાં સો વ્યક્તિઓની મિટિંગ પણ થઈ શકે છે. ત્યાર પછી અમારી પાસે ફેમિલી રૂમ છે, જેમાં ફેમિલી પોતાની ફેમિલી સાથે પણ જમવા બેસી શકે છે. એસી રૂમ છે, એમાં પણ જમી શકે છે. ગુરુકૃપાની અંદર અમે મિટિંગ હોલ પણ છે. ત્યાર પછી અમે નાના મોટા ફંક્શન હોય, કોઈ સારા એવા કાર્યક્રમ હોય, મિટિંગ હોય, તો એના માટે પણ અમે સુવિધા પ્રોવાઈડ કરીએ છીએ. એના માટે જે લોકો જે મેનુ કહે છે એ મેનુ પ્રમાણે અમે મેનુ બનાવી દઈએ છીએ અને નાના મોટા ફંક્શન પણ અહીંયા કરીએ છીએ. તો આ સાથે અચૂક એક વખત ગુરુકૃપાની મુલાકાત લ્યો અને અમારી નાની મોટી વાનગી ટેસ્ટ કરો. આપ પાર્સલ લઈ જાઓ તો આપને પણ ખબર પડે કે ગુરુકૃપા આટલા વર્ષથી સરસ મજાનું ભોજન આપી રહી છે.
સાહેબ એકવાર Gurukrupa resturant છે એમની આપ અચૂકથી મુલાકાત લેજો સાહેબ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી જે અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.